દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર ભગવાન આગળ કે છે નવમા શ્લોકમાં, હે અર્જુન, પુત્ર, ઘર અને સ્ત્રી વગેરેમાં મમતાનો અભાવ એ જ્ઞાન છે, આસક્તિનો અભાવ એ જ્ઞાન છે. આનો અર્થ એવોય નથી મિત્રો કે પત્ની મરી જાય તો આપણે રડવું નહીં, રડવું ના આવે, પુત્ર મરી જાય તો રડવું નહીં. પ્રકૃતિ તો એનો સ્વભાવ બતાવશે જ, કારણ કે આ પ્રકૃતિ, મારી તમારી પ્રકૃતિ, આ બ્રહ્માંડના દરેક મનુષ્યની પ્રકૃતિ જે છે એ રાગ દ્વેષના બીજનું પરિણામ છે. અને એટલે મિત્રો, આપણી પત્નીનું મૃત્યુ થાય, બાળકનું મૃત્યુ થાય તો રડવું તો આવે જ, પ્રકૃતિ એનો સ્વભાવ બતાવે જ, કારણ કે રાગથી પાડેલું બીજ એ રાગનું જ ફળ આપે, દ્વેષથી પડેલું બીજ એ દ્વેષના પરિણામો આપે. આ કુદરતનો કાનૂન છે મિત્રો. પણ વધારે પડતી આસક્તિ, વધારે પડતી મમતા, ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે આ એકનો એક છોકરો હોય અને લાડકોડમાં ઉછેરીને મોટો કર્યો હોય સાહેબ, તો પાછલી જિંદગીમાં અથવા યુવાન થાય પછી અવળા રસ્તે ચડી જાય, રવાડે ચડી જાય. એને પ્રેમ આપો, એટલો બધો પ્રેમ ના આપો કે એ બીજા રસ્તે, આડાઅવળા રસ્તે જતો રહે, જુગાર, દારૂ, વ્યભિચાર આમાં જતો રહે, એટલો બધો સપોર્ટ ના કરો એને. સમાજની અંદર આવા હજારો દાખલા છે મિત્રો. એટલે ભગવાન જે કહે છે કે પુત્ર, ઘર, સ્ત્રી આ બધામાં આસક્તિ નહીં, મમતાનો અભાવ, મમતાનો અભાવ, મમતાનો અભાવ એટલે એવું ના હોવું જોઈએ કે મારી પત્ની કાલે ઉઠીને મૃત્યુ પામે તો એના વગર હું નહીં જીવી શકું. એના વગર હા શોક થાય, એનો શોક પણ સમય જતા ધીમે ધીમે ખલાસ થાય, પણ પછી ધીમે ધીમે એની જે મમતા છે એ છૂટી જવી જોઈએ. એ રીતે એકનો એક દીકરો જ્યારે મૃત્યુ પામે ત્યારે પ્રકૃતિ તો એનો સ્વભાવ બતાવે છે, કારણ કે પ્રકૃતિ રાગના હિસાબથી તો દીકરો ભેગો થયો છે, રાગનો હિસાબ હતો એટલે પત્ની ભેગી થઈ છે, એટલે પ્રકૃતિ એનો રાગ બતાવે, પ્રકૃતિ રડે પણ ખરી, પ્રકૃતિને ટેન્શન પણ આવે, ડિપ્રેશનમાં આવે, 2-4 મહિના ડિપ્રેશનમાં રહે, પણ હું આ પ્રકૃતિ નથી, હું આ પ્રકૃતિને જોનારો છું. ટેન્શનમાં કોણ આયા? મનહરભાઈ આયા.
ડિપ્રેશનમાં મનહરભાઈ આયા. રડે છે કોણ? મનહરભાઈની પ્રકૃતિ રડે છે. હું તો એનાથી તદ્દન જુદો એવો જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અવિનાશી એવો આત્મા છું. આ દ્રષ્ટિમાં લક્ષ્ય રહેવું જોઈએ, અંદર દ્રષ્ટિમાં. બહાર પ્રકૃતિ તો એનો રોલ કરે જ છે અને કરવો જ પડશે, કારણ કે હિસાબ લઈને આવ્યા છીએ. રાગ દ્વેષના નાખેલા બીજ, એનું પરિણામ એટલે મારું ને તમારું આ પૂતળું. જન્મથી મોત સુધી બીજું કશું નથી. રાગ દ્વેષના હિસાબો આપણે ચૂકવીએ છીએ મિત્રો. અને રાગ દ્વેષના હિસાબો ચૂકવવા માટે જ આ શરીર પ્રાપ્ત થયું છે, કર્મ ફળ ભોગવવાનું મશીન. એટલે વિચારીએ આપણે, કોઈની પત્ની મૃત્યુ પામી જાય તો એને શોક થાય, મહિનો, 2 મહિના, 6 મહિના રહે, પણ પછી એને આસક્તિ છૂટી જવી જોઈએ, રૂટીનમાં આવી જાય. કારણ કે 60 વર્ષે મારી પત્ની મરી ગઈ, મારી પત્નીનું મૃત્યુ થયું, પછી મારે પત્ની વગર એકલા રહેવાનું છે. તો એક અંદાજ કરો કે 25 વર્ષે મારા મેરેજ થયા, તો 25 વર્ષ પહેલા હું એકલો જ હતો. આજે પત્ની નથી એનું મને દુઃખ થાય છે. તે વખતે પત્ની નહોતી, 25 વર્ષ પહેલા અનમેરિડ હતો ત્યારે, પણ તે વખતે દુઃખ નહોતું મને. તો આ દુઃખ અત્યારે કોણ આપે છે? તો પત્ની સાથેનો જે રાગનો હિસાબ આપણે લઈને આવ્યા છીએ, એ રાગનો હિસાબ એને લીધે આપણે દુઃખી થવું પડે છે. એટલે ભગવાને જ્ઞાનનો ભાગ કહ્યો છે, જ્ઞાનીનું લક્ષણ કહ્યું છે કે પત્ની, બાળકો, ઘર, સંપત્તિ, આ બધામાં આસક્તિનો અભાવ. પ્રાપ્તને ભોગવો, મારા પુણ્યથી જે પ્રાપ્ત થયું છે ભોગવવામાં કોઈ વાંધો નહીં, પણ કુદરત કહે છે કે તને ચોંટવું ના જોઈએ, એમાં આસક્તિ ના થવી જોઈએ, એની મમતા ના બંધાવવી જોઈએ. એક નાટક મંચ ઉપર જેવી રીતે દરેક પાત્ર સારામાં સારું નાટક ભજવે છે, એ રીતે મને જે પાત્ર કુદરતે આપ્યું છે, બાપનો રોલ આપ્યો છે, માતાનો રોલ આપ્યો છે, દીકરાનો, એ રોલ મારે સારામાં સારી રીતે નિભાવવાનો, પણ એની મમતા, એની આસક્તિ ના થવી જોઈએ. ભગવાન આ કહેવા માગે છે કે આ જ્ઞાન દ્રષ્ટિ જો અંદર હશે તો પ્રકૃતિ તો એનો સ્વભાવ બતાવશે, પણ જ્ઞાન દ્રષ્ટિ હશે ને તો અંદર જ્ઞાન ગોઠવાતું જશે સાહેબ. એને ખબર પડશે કે ના, આ તો ટેમ્પરરી સુખ હતું, અહીંના જે સંજોગ છે બધા વિયોગી સ્વભાવના છે, જે ભેગા થયા એક દાડો છૂટા પડવાના જ છીએ, એના માટે જ સંજોગ ભેગો થયો. સંજોગ પોતે જ વિયોગ લઈને આવે છે, જેનો સંજોગ થાય છે એનો વિયોગ નિશ્ચિત છે. આ કુદરતનો સનાતન કાનૂન છે. આ જ્ઞાન દ્રષ્ટિ જ્યારે આપણામાં હશે, એટલે ધીરા ભગતે કહ્યું કે કોના છોરું ને કોના વાછરું, કોના મા અને બાપ, અંતકાળે જીવ તારું એકલે સાથે પુણ્ય અને પાપ. ધીરા ભગતે કહ્યું.
જન્મ્યા એ તો સર્વે જવાના, નથી કાયમ રહેનાર. મરનારાને તમે સિદ્ધ રૂઓ, નથી રોનારા રહેનાર. હેતે હરિનો રસ પીજીએ. આ સનાતન સત્ય, કડવું સત્ય સ્વીકારવું પડશે આપણે. છૂટકો જ નથી સ્વીકાર્યા વગર. આ જ્ઞાન દ્રષ્ટિ જો હશે, એટલે ભગવાન કહે છે કે એને પુત્ર, સ્ત્રી, ઘર, કરોડનો બંગલો એ ભોગવવામાં વાંધો નથી, એમાં તું રહે. જનક રાજા તો મોટા મહેલમાં રહેતા હતા, આખું રજવાડું હતું, છતાંય 24 કલાક અંદર આત્મદ્રષ્ટિ હતી, જ્ઞાન દ્રષ્ટિ હતી. એટલે કહ્યું અર્જુન, જનક જેવા વિદેહી પુરુષો આ જ્ઞાનના આધારે પરમપદને પામી ગયા છે. ગીતામાં જનકનું નામ લેવું પડ્યું યાર. એટલે પુત્ર, પત્ની, બાળકો આ કશું નથી નડતું, માત્ર નડે છે એમની આસક્તિ. એમાં એટલા બધા આસક્ત ના થઈ જાઓ કે એ જે દિવસે ના હોય તે વખતે આપણે જીવવું ભારે પડી જાય, એટલી બધી આસક્તિ ના રાખશો. એટલે રાગ, મમતાનો અભાવ, આસક્તિનો અભાવ. બધા જ સભ્યો, આપણે બધા સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ, આપણે બાલ બચ્ચાવાળા છીએ, પરણેલા છીએ, પણ ભગવાન કહે છે કે એ સંબંધો જ્યાં સુધી આપણી ફરજ છે ત્યાં સુધી નિભાવો. એક બાપ તરીકેની મારી ફરજ છે એ નિભાવો, દીકરા તરીકેની ફરજ છે, મા તરીકેની ફરજ છે, બેન તરીકેની ફરજ છે, ભાઈ તરીકેની ફરજ છે, બધી ફરજો નિભાવો, એની ના નથી. પણ એમાં એટલી બધી મમતાને આસક્તિ ના રાખો કે જ્યારે એ જ ભાઈ, બહેન, પુત્ર, પુત્રી, પત્ની, પતિ આ બધા જ્યારે આપણાથી વિખૂટા પડે ત્યારે આપણું જીવવું ભારે બની જાય, એટલી બધી આસક્તિ ના રાખશો. સાહેબ, આ જ્ઞાન દ્રષ્ટિ જો હશે આપણી અંદર તો તરત જ્ઞાન ઊભું થઈ જશે કે આજે મારી પત્ની ગઈ, કાલે મારો વારો છે. કડવું ને સનાતન સત્ય એટલે મૃત્યુ, દરેકે જવાનું છે, કોઈ નથી રહેવાનું. હિટલર, નેપોલિયન અને સિકંદર જતા રહ્યા તો હું તમે કયા ઝાડનું ખોડી બારું? આપણે એક દિવસ વહેલા મોડા બધાએ એક દિવસ આ ફાની દુનિયા છોડીને જવાનું છે. એ આ દુનિયાનું કડવામાં કડવું સત્ય છે. નથી ગમતું લોકોને, છતાંય બાપાની બોય જાલીને સ્વીકારવું પડે છે. બાકી જો એમાં મમતા હશે, રાગ હશે, તો એ મમતા, એ આસક્તિ, એ રાગનો હિસાબ ચૂકવવા ફરી જન્મ લેવો પડશે. ફરી એ જ મા બાપ, એ જ પત્ની, એ જ બાળકો, એ જ ભાઈઓ સંસારની અંદર એ મળવાના જ છે. કુદરત કે પત્ની, બાળકો, મા બાપ, ભાઈ બહેન કશું નથી નડતું, માત્ર એના પરની મમતા નડે છે. રોલ તો જબરજસ્ત ભજવો યાર, જબરજસ્ત રોલ ભજવવાનો હોય, લોકો ખુશ થઈ જાય, પણ અંદર લક્ષ્યમાં રહેવું જોઈએ. અંદર જ્ઞાન દ્રષ્ટિ, આજે મારી પત્ની ગઈ, આજે મારો દીકરો ગયો, કાલે ઉઠીને મારે જવાનું જ છે, હું અહીં કાયમ નથી રહેવાનો. તો હું તો દરેક મનુષ્ય એક મુસાફર છે યાર. 45-50 ડિગ્રીમાં ધમધોકતા તાપમાં ચાલતો જતો હોય અને લીમડાનો છાંયડો હોય એટલે મુસાફર ત્યાં આરામ કરે. પણ એ મુસાફરો, બે ચાર મુસાફરો આરામ કરે છે ઝાડ નીચે, બસ આરામ કર્યા. 8-10 મુસાફરો ઝાડ નીચે, લીમડાના ઝાડ નીચે આરામ કરે છે, વાતચીત કરે છે, એકબીજા સાથે થોડો પ્રેમ બંધાય છે. પણ જેવો પોતપોતાનો સમય થયો એટલે ત્યાં વિસામાએથી ઊભા થઈને પાછા ચાલવા માંડે છે પોતાની મંજિલ તરફ. બસ મારી ને તમારી મંજિલ શાશ્વત અને સનાતન સુખને પામવાની મંજિલ છે. એ મંજિલમાં જતા જતા જતા, ચાલતા ચાલતા રસ્તામાં આવું લીમડાનું ઝાડ મળે એટલે વિસામો કરી લઈએ આપણે. અને વિસામો કર્યો 60, 70, 80 વર્ષનો, એમાં મા જોડે પ્રેમ બંધાયો, પત્ની જોડે પ્રેમ, બાળકો જોડે પ્રેમ, આ બધા સાથે સરસ મજાથી રહો, પ્રેમથી રહો, કોઈની ફરિયાદ ના થાય એ રીતે રહો. પણ એ જ્યારે ના હોય ત્યારે આપણું જીવવાનું ભારે પડી જાય. એટલી બધી મમતા ના રાખો, એટલી બધી આસક્તિ ના રાખો. તો મિત્રો, આ જ્ઞાન દ્રષ્ટિ જો હાજર હશે અંદર તો ભોગવટો નહીં આવે. દુઃખ તો થશે જ, પ્રકૃતિ એનો સ્વભાવ બતાવશે જ, કારણ કે પ્રકૃતિ રાગ દ્વેષના હિસાબથી ઊભી થઈ, એટલે રડશે, બધું જ કરશે, પોક મૂકશે, બધું જ કરશે, પણ અંદરની જે જ્ઞાન દ્રષ્ટિ છે ને એ ઊભી થશે અને જ્ઞાન દ્રષ્ટિ મને તમને કહેશે કે તારે પણ એક દાડ જવાનું છે. જે જન્મ્યો અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. એમાં ટાળી ના શકાય એવા વિષયમાં અર્જુન તને શોક કરવો છાજતો નથી, શોક કરવો યોગ્ય નથી. જેનો મારીને તમારી પાસે કોઈ ઉપાય જ નથી સાહેબ. એ મૃત્યુ ભગવાન કહે છે કે ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો યોગ્ય નથી અર્જુન, ટાળી ના શકાય. મૃત્યુને આ દુનિયામાં અત્યાર સુધી કોઈ ટાળી નથી શક્યો, ભવિષ્યમાં કોઈ ટાળી નહીં શકે. વહેલું મોડું દરેકનું મૃત્યુ નિશ્ચિત છે. ભગવાન કહે છે કે તું કુટુંબમાં રહે, મોજ મજા કર, કુટુંબ સાથે તારા પુત્ર પુત્રી બાળકો મા બાપ સાથે જા હોટલમાં. કુદરત કે અમે તારા પુણ્યથી મળ્યું હોય તો અઠવાડિયામાં એક વખત હોટલમાં જમવા જા, પાણીપુરી ખાવા જા, બધું જ કર, બધું ભોગવ જે કંઈ મળ્યું છે તારા પુણ્યથી. પણ આસક્તિ કુટુંબના જે સભ્યો ઉપરનો જે વધારે પડતી આસક્તિ, મમતા જો બંધાઈ જશે ને, તો એ તારા દુઃખનું કારણ બનશે. એટલે ભગવાને કહ્યું કે આ જ્ઞાનીનું લક્ષણ છે, પુત્ર, સ્ત્રી, પોતાની પત્ની, પતિ, બાળકો, મા બાપ, ભાઈઓ, બહેનો, એ બધાને સુપર ફ્યુઅલ, સારામાં સારો રોલ ભજવતા હોય. હા, કોઈને ખબર ના પડે, પણ અંદર દ્રષ્ટિમાં જ્ઞાન હોય અને એને ખબર છે કે મારે પણ એક દિવસ આ ફાની દુનિયા છોડીને જવાનું છે. મારા ઘરના બધા જ સભ્યો વારા ફરતી, વારા ફરતી, વારા ફરતી જઈ રહ્યા છે ને મારે જવાનું છે. આ જ્ઞાન જો હશે તો ભોગવટો નહીં આવે મિત્રો. ખાસ ધ્યાનમાં રાખો. આવતીકાલે સાંજે 7 વાગે ફરીથી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.